એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજે રે. એવા આવજો આવજો નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવે.
એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવે યારે. અરે હા, નાના ભાઈ અત્યારે બોલાવવાનું કાંઈ કારણ?
એ ભાઈ, આજ વાવણી કરવાનો સમય થઈ ગયો છે, તો આજ વાવણી કરવા જાવું છે હો.
હા ભાઈ, એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈઓ.
હે વાવણી કરવા આયા ખેડૂત ભાઈઓ, એ વાવણી કરવા આયા રે.
એ ભાઈ, તને કઈ ખબર છે?
હા,
આજ પોકરણ ગઢના રાજા અજમલ આજ પાપી પેટે વાંજ્યા છે. એ ભાઈ, તો આજ આપણે એમને સુકન લઈને આપણા ખેતરમાં વાવણી કરવા જઈએ ને, તો આજ આપણા ખેતરમાં અન્નનો પણ દાણો પણ ન ઉગે. એ માટે અવળું ફરી ઊભો રહી જા, હમણાં વિયા જા.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈ હમણે કિલોર ભરતા જાતા હતા. હે, આપણને હવે નવળું શા માટે ફરી જા? ખરી ખાતરી કરો.
અરે ભાઈ ખેડૂતો, અમે હમણાં એવા રૂડા ગીતો ગાતા હતા, તમે આપણા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા?
અરે વીરા પ્રધાન, અમે કઈ તમને કે તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઊભું રહી ગયા. અમારી ચીજ વસ્તુ ઘેરે ભૂલી ગયા છે એ વિચારવી છે. એ લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા વીરા પરધાન.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે.
અરે હા પ્રધાનજી, એ જૂઠું બોલતા તમે શંકર ભગવાનના સોગન આપીને સત્ય મનાવો.
અરે ભાઈ ખેડૂત, તમે સાચું સત્ય ન કહો, તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે ખેડૂત, અરે પ્રધાન, આજ સાચું ને સત્ય કહેશો તો આજ તમારા મહારાજાને રિશ્તો નહીં ચડે, જરા પૂછતા હો.
અરે હા ખેડૂત ભાઈ, જે હોય એ મને સત્ય વાત જણાવો. હાસુ કહેવાથી કોઈ જાતની રી નથી, છતાંય નહીં તો તમને શંકર ભગવાનના સોગન.
અરે હા બાપુ, તો આજ ખેડૂત કહે.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે.
અરે હા પ્રધાનજી, એ જૂઠું બોલતા તમે શંકર ભગવાનના સોગન આપીને સત્ય મનાવો.
અરે ભાઈ ખેડૂત, તમે સાચું સત્ય ન કહો, તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે ખેડૂત, અરે પ્રધાન, આજ સાચું ને સત્ય કહેશો તો આજ તમારા મહારાજાને રિશ્તો નહીં ચડે, જરા પૂછતા હો.
અરે હા ખેડૂત ભાઈ, જે હોય એ મને સત્ય વાત જણાવો. હાસુ કહેવાથી કોઈ જાતની રી નથી, છતાંય નહીં તો તમને શંકર ભગવાનના સોગન.
અરે હા બાપુ, તો આજ ખેડૂત કહે.
અરે હા ખેડૂત ભાઈ, મારે તો લાસા લક્ષ્મી છોકરા, મારે ત્રણ ત્રણ દીકરી, હું કઈ રીતે વાંગ્યો કરું?
અરે બાપુ, આજ દીકરી તો એક પારકા ઘરની આજ કહેવાય. અરે બાપુ, આજ પ્રણામ ને તો કાલ પોતપોતાના સાસરે ચાલીતી થઈ જાય અને પાછળથી કોઈ બાટો કે બોબડો કે કૂતરો હોય ને બાપુ, તો આ રાત સંભાળે. નકર એક દિવસ સમય એક દિવસના સમયે આ રાતને મણમણના તાળા દેવાય બાપુ.
અરે હા ખેડૂત ભાઈ, તમારી વાત પણ કેવી સત્ય છે હે ભાઈ. આજ અવળા સુકન જાય તો કાલ સવળા સુકન તમે વાવણી કરવા.
સુકન રે ને વાણે તો હાલિયા રે. યે આજા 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 પોકરણ.
અરે હા પ્રધાન, આપણે એટલું એટલું આયલા તો ઘણું બધું જાણવા.